સુરત શહેરમાં ઓપરેશન કારવાસ અંતર્ગત વર્ષ 2016માં વરાછામાં લૂંટના ગુનામાં 7 વર્ષની કેદની સજામાં સુરત લાજપુર જેલમાંથી પેરોલ રજા મેળવી છેલ્લા દોઢ વર્ષથી ફરાર કેદીને રાજકોટ ખાતેથી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી. ગુજરાત રાજ્ય ડીજીપી સાહેબનાઓ દ્વારા રાજ્યના પાકા કામના કેદી જે પેરોલ ફરલે રજા ઉપરથી છૂટી ફરાર થઈ ગયેલ આરોપીઓને પકડી પાડવા માટે ઓપરેશન કારવાસની ઝુંબેશ આપેલ હોય, જે અનુસંધાને સુરત શહેર વિસ્તારના પેરોલ અને ફરલો જમ્પ આરોપીઓને પકડવા માટે સુરત પોલીસ કમિશનરના દ્વારા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચનાને અનુસંધાને લાજપુર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. ત્યારે નાસતા ફરતા સ્કોડના પોલીસના માણસોને મળેલ આધારભૂત બાતમીના આધારે રાજકોટ ભક્તિનગર વિસ્તારમાં પેરોલ રજા પરથી ફરાર કેદી જયંતિ ઉર્ફે ભૂરો ગોબરભાઈ બગડા, ઉંમર 34, ધંધો કેટર્સનો મજૂરીનો અને રહેવાસી હાલ મકાન નંબર 17, શેરી નંબર 16, ઘનશ્યામ સોસાયટી, ભક્તિનગર, કઠરિયા મેઇન રોડ, રાજકોટ, મૂળ વતન સાવરકુંડલા, જિલ્લો અમરેલીવાળાને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો કાપોદ્રા પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. આરોપી લાજપુર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. વર્ષ 2016માં આરોપી કાપોદ્રા વિસ્તારમાં તેના પરિવાર સાથે રહેતો હતો. તે વખતે તેને તેના મિત્ર સહ આરોપી નિકુંજ વાળા, મેહુલ ભટ્ટી તથા સંદીપ ઉર્ફે બિલ્લો સાથે ફરિયાદીને તેમની એકે રોડ પટેલનગર ખાતે મોબાઈલની દુકાન બંધ કરતા તે દરમિયાન બેગની લૂંટ કરવાના ઈરાદે ફરિયાદીને છરી વડે જીવલેણ ઈજા પહોંચાડીને 40,000, મોબાઈલ તથા અન્ય ડોક્યુમેન્ટ્સની લૂંટ કરીને નાસી ગયેલ હતો અને 27/5/2024ના રોજ નામદાર એડિશનલ જજે આરોપીને કેદની સજા 7 વર્ષની ફરમાવેલ હતી, જેથી તે લાજપુર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. દરમિયાન આરોપી 25/6/2024ના રોજ ગુજરાત હાઈકોર્ટને અપીલ કરતા દિવસ 7ની પેરોલ રજા ઉપર છોડવામાં આવેલ હતો. ત્યારબાદ તે હાજર નહીં થતા ફરાર થઈ ગયેલો હતો. આરોપીને પકડી પાડવા માટે 2 મહિના સુધી વર્કઆઉટ પોલીસ કરી રહી હતી. ત્યારે રાજકોટ ભક્તિનગર વિસ્તારમાં આરોપી છે અને ભજીયા બનાવવાનું કામ કરે છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 2 મહિનાથી આરોપીને પકડવા માટે મેન્યુઅલી વર્કઆઉટ કરીને માહિતી મેળવીને કોઈ એક જગ્યાએથી સ્થાયી નોકરી કરતો ન હતો અને ઘણી જહેમત બાદ આ અંગે બાતમી મળતા આરોપીને હાલ રાજકોટથી પકડી પાડવામાં આવેલ છે અને
Bureau report, Daily India TV, Surat.